હાલ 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 રાખે, હાલ રાખે, હાલ.
નમસ્કાર મિત્રો, જય સિયારામ, બાપા સીતારામ. મિત્રો, પ્રગતિશીલ ખેડૂત એવા હસુભાઈ વઘાસિયાની વાડીએ મિત્રો આપણે જવાનું છે અને અજમાને હલરમાં લેવાની રીત આપણે જોવાની છે અને અજમાની વિશે થોડીક માહિતી પણ તમને આપવાની છે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. તો હવે આપણે સીધા જ તે એમની વાડીએ પહોંચ્યા. તો મિત્રો, અમે પહોંચી ગયા છીએ આજે ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના ધરાઈ ગામમાં હસુભાઈ વઘાસિયાની વાડીએ. અને મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે અત્યારે એમને વાડીમાં અજમાનું વાવેતર કરેલું, અજમાની ખેતી કરેલી છે. તો અજમા પાકી ગયા બાદ એને સૂકવવામાં આવે છે, ગાહડી વાળી અને સૂકવવામાં આવેલા છે. અને પછી જ્યારે યોગ્ય સમય થયો એટલે એને હલરમાં કાઢવાની અત્યારે જે પ્રોસેસ હાલી રહી છે એ તમને હવે સંપૂર્ણ પ્રોસેસ વિગતવાર બતાવવાની છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે અત્યારે આ જે સાઈડમાં જે રાખેલો છે અજમાનો જથ્થો, ત્યાંથી ગાહડીઓ બાંધી બાંધી અને હલર સુધી પહોંચાડવાની અને હલરમાં આવી રીતે ઓરવાની હોય છે. જે ગાહડીઓ હોય એને ના રાખી દેવાની મેળા ઉપર અને ત્યાંથી એક વ્યક્તિ દ્વારા હલરમાં ઓરવામાં આવે છે અજમા. અને આ સાઈડ તમે જોઈ શકો છો તે પ્રમાણે મિત્રો, આ એ સરસ મજાની આ હલરમાં સિસ્ટમ જોવા મળી રહી છે. અને આ ચોખ્ખા અજમાના ત્રણ ટકરા તમે જોઈ શકો છો તે પ્રમાણે. અને આ એ આવી રીતની ત્રણ ઓરણી આપેલી છે. જુઓ, પ્રગતિશીલ ખેડૂત એવા હસુભાઈ વઘાસિયા દ્વારા અત્યારે જુઓ તમે આ અજમાનો હલરમાંથી નીકળે એટલે ટકરો કરવામાં આવી રહ્યો છે. જુઓ, જોઈ શકો છો તે પ્રમાણે તેમની વાડીમાં અન્ય ખેતીમાં એરંડાનું પણ વાવેતર કરેલું છે. એનો પણ એક સરસ મજાનો તમારા સમક્ષ વિડીયો વિગતવાર માહિતી સાથે એરંડાની ખેતી કેમ કરવી, તેમાં કઈ કઈ કાળજી રાખવી પડે, બિયારણ ક્યાંથી લેવું, કેટલા સમયે પાકે, કઈ રીતનું એનું વેચાણ કરવું, એ બધી એરંડાને લગતી તમામ માહિતી સાથેનો વિડીયો તમારા સમક્ષ ટૂંક સમયમાં અમે રજૂ કરશું. એ વિડીયો પણ તમે નિહાળજો. અત્યારે તમે જોઈ શકો છો આ અલગ અલગ પ્રકારના નાના મોટા ત્રણ અજમાના ટકરા આ કરી દેવામાં આવ્યા છે.
અને મિત્રો, હલરનું કામ ખૂબ સારું છે. આખો સેટ નવો છે. આ જો આ સાઈડ મોટો તકરો છે. આ અજમાનો જે જથ્થો છે એ તમને બતાવી રહ્યા છીએ, તમે જોઈ શકો છો તે પ્રમાણે. મિત્રો, આવી રીતના જ્યારે વાઢાઈ જાય અજમા ત્યારે આવી આશી જે હાડીઓની જે ગાહડીઓ, મતલબમાં નાના નાના ટુકડા કરીને એની ગાહડીઓ થાય એવા ટુકડા કરી અને એમાં બાંધી અને પછી એવી રીતના એને સૂકવેલા હતા. અને જ્યારે એવું થયું કે ભાઈ હવે એને હલરમાં કાઢી શકાશે ત્યારે હલર બોલાવ્યું અને અત્યારે આ હલરમાં કાઢવાની પ્રોસેસ શરૂ છે. અને મિત્રો, અત્યારે અજમા વિશે એને સાથે વિગતવાર માહિતી લે, પરંતુ એ પણ કામમાં લાગેલા છે. એટલે જ્યારે પણ આપણે એરંડાનો વીડિયો બનાવીએ ત્યારે વિગતવાર માહિતી આની પણ તમારા સમક્ષ એમાં રજૂ કરશું. એની પાસેથી સંપૂર્ણ આ અજમાનું વાવેતરથી માંડી અને હલરમાં કાઢ્યા બાદ ઘેરે લઈ જવાના, પછી હારી કરવા, હારી તો આ હલરમાં જ તે હારા થઈ જાય. અને ત્યાર પછી એનું વેચાણ કેવી રીતનું કરવું અને હું ભાવ ને એ બધું તમે તમને રજૂ કરશું. પરંતુ મિત્રો, અત્યારે તમને હલર બતાવી રહ્યા છે વ્યવસ્થિત, તમે જોઈ શકો છો. આ ત્રણ નાની નાની સરસ મજાની ઓરણી જોવા મળી છે. આ નાની નાની જે અજમા એમાં નીકળે છે અને આ મોટી ઓરણી છે એમાં હલર ઓલા અજમાને ઓરવાના હોય છે. અને નાની નાની જે છે એમાંથી ચોખ્ખા ત્રણ અલગ અલગ વિભાગ છે એમાં નીકળી જાય છે. અને આ મિત્રો જો તમે જોઈ શકો છો, આમાં કાંધું પણ સ્પેશિયલ કાંધાની પાછળ કોઈ માણસો રાખવા નથી પડતા. અહીંયા જુઓ, અલગ પ્રકારનો આ તરફાળ બુંગણ આપણે જેને કે રાખી દેવાનો અને ત્યાંથી તરફાળમાંથી સીધું ભરાઈ જાય એટલે મેકી દેવાનું ઓલી સાઈડને. આ એ પણ એક અલગ પ્રકારનું નીકળતું જાય. મિત્રો જુઓ, ખૂબ સિસ્ટમ સારી છે આ હલરની. હલરવાળા ભાઈ જતીનભાઈ વઘાસિયા છે. એ જો કોઈ તમારે બગદાણા, ધરાઈ, બોડલા, હાલોલી કે એટલામાં આજુબાજુના મહુવા તાલુકાના ગામમાં કોઈ અજમાની ખેતી કરી હોય અથવા શેણા કે વગેરે કાંઈ હલરને લગતું કામકાજ હોય તમારે, તો જતીનભાઈનો કોન્ટેક્ટ તમે કરી શકશો. એના નંબર આપણે ડિસ્ક્રિપ્શનમાં નાખી દેવું, કારણ કે આખો ટ્રેક્ટરનો સેટ નવો છે. હલરમાં પણ ખૂબ એને સિસ્ટમ નવી હાથે બેહાડેલી છે, બધી બનાવડાવેલું છે, સ્પેશિયલ હલર બનાવેલું છે. એમાં એક તો ફાયદો એ છે કે ભાઈ અજમા હાવ ચોખા નીકળે છે, એની પાછળ પછી કાંઈ બહુ સારા કરવા કે બહુ મહેનત થતી નથી. અને અમુક જગ્યાએ એવું થતું હોય છે કે ભાઈ પછી આમાં તે બહુ કાંધો ને આન તે બધું નીકળતું હોય તો એમાં પછી આ કાઢ્યા પછીની મહેનત વધતી હોય, પરંતુ આ એવું કંઈ જોવા નથી મળતું. ચોખા અજમા નીકળી જાય છે. જુઓ, અલગ અલગ ત્રણ ઓલું છે જે અજમા નીકળવાનું, ત્યાં ત્રણ ટગારા રાખે. આ સાઈડ ડાળા નીકળતા જાય છે, પેલી સાઈડ પણ ડાળા નીકળતા જાય છે. ખૂબ સારી સિસ્ટમ આ હલરમાં જોવા મળી રહી છે. અને અગાઉ કીધું એમ હલર આખું નવું છે એકદમ કમ્પ્લેટ. અને આમ કહે ને ઓછા માણસોમાં કામ સારું થાય છે એમ જુઓ તમે જોઈ શકો છો તે પ્રમાણે. અને પાંચથી છ જણા હોય એટલે આરામથી મિત્રો આ આમાં અજમાની કે પછી શેણા કે જે કાંઈ હોય બધું એ નીકળી જતું હોય છે હાલરમાં. અને એકદમ બીજી વાત મહત્ત્વની કે આમાં છે ને બધું ચોખ્ખું ઓલું જોવા મળે છે અજમાને, એની સાથે બીજું કંઈ ડાળા કે એવું કાંઈ બહુ પછી પછી મહેનત ન હોય આની પછી કાઢ્યા પછી. અને આનું અગાઉ કીધું એમ બધી વિગતવાર માહિતી હજી તમારે છેઠ અજમાનું સોપામણથી માંડીને વેસામણ સુધીની તમામ પ્રોસેસ આપણે એરંડાનો વીડિયો બનાવશું, એની સાથે ભલે વીડિયો લાંબો થાય એ આપણે વિગતવાર માહિતી આપણે પ્રગતિશીલ ખેડૂત ધરાઈના હસુભાઈ વઘાસિયા પાસે આપણે માહિતી મેળવી અને તમારા સમક્ષ રજૂ કરશું એ વિડીયોમાં એક સાથે. આ તમે જોઈ શકો છો. તો મિત્રો તમે પણ અલગથી કંઈક ખેતીવાડીમાં અપનાવો, બાકી કપાસમાં અત્યારે કાંઈ વળે એવું છે નહીં. આવી રીતની કંઈક અજમા છે, એરંડા છે, એવી કંઈક પછી આના સિવાય બાગાયતી ખેતી છે, કેળ કે વગેરે એવી બધી અપનાવો તો એમાં થોડો ઘણો ફાયદો થાય. કારણ કે કપાસ ને બીજું બધું હોય આપણે તો એમાં એટલો બધો ફાયદો ન થતો હોય, તો એના કરતાં આપણે નવું નવું ટ્રાય કરો તો ખૂબ સારું. અને બીજું કે તમારે કાંઈ પણ માહિતી પર્સનલી ફોન કરી અને અજમાની ખેતી, એરંડાની ખેતી વગેરે કાંઈ માહિતી જોતી હોય તો જતીનભાઈ પાસેથી મળી રહે. એ પણ મોટા ખેડૂત છે, એને પણ ઘરના અજમા છે, જેમનું ટ્રેક્ટર છે ને એને તે ઝાઝા અજમા કરેલા હતા આઠ નવ દસ વીઘાના, તો એની પાસેથી પણ તમે વિગતવાર માહિતી મેળવી શકો છો અજમાની. અને આ હલર તમારે ભાડે બોલાવવું હોય તો પણ તમે એનો કોન્ટેક્ટ કરી શકો છો. તો વીડિયો મિત્રો તમને ગમ્યો હોય તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરજો. સાથે હસુભાઈ સાથે જોધાભાઈ બાંભણિયા પણ છે, તમે જોઈ શકો છો. બંને દ્વારા આ અજમાની ખેતી અને એરંડાની ખેતી કરવામાં આવી છે, સાથે મળી અને બેએ ભાગીદારમાં ખેતી કરેલી છે. તો ખાસ કરીને બિયારણથી માંડી બંને વસ્તુઓ અજમા અને એરંડાની બંને બિયારણથી માંડીને તમામ માહિતી જતીનભાઈ પાસેથી મળી રહેશે, હસુભાઈ વઘાસિયા ધરાઈ એમની પાસેથી પણ મળી રહેશે. તો અવશ્ય તમે કોન્ટેક્ટ કરજો. અને મેં કીધું એમ કપાસમાં અત્યારે કંઈ બહુ ખાસ ફાયદો થાય એવું નથી, એટલે કપાસ કરતાં અન્ય ખેતી કરો. અને એવી ખેતી કરવાની મિત્રો કે એક જો વરસ સારું હોય તો ત્રણ પાળા લઈ શકાય. તો એમાં એકમાં તો એકમાં, બેમાં એમ ફાયદો તો થાય જ તે. એટલે ખાલી કપા હોય તો મિત્રો ઉનાળા સુધી કેમ ઊભો રહે તો કાંઈ વળે નહીં કાંઈ, ને અત્યારે ભાવે નથી. એના કરતાં અજમા છે, આ એરંડા છે, એવી રીતની અલગ અલગ ખેતી કરવી. અને ખાસ તમને ફરી વખત ત્રીજી વખત કહી દઉં કે કોન્ટેક્ટ કરજો તમારે જરૂર હોય તો, ને ચેનલને સબસ્ક્રાઈબ કરી ફરી વખત વિડીયોને લાઇક કરી વિડીયોની લિંક શેર કરજો. જય શ્રી રામ બાપા.